કા છોરા હે
કેટલા વાગ્યા?
ના ભાઈ,
અત્યારે દાંત આવે, અત્યારે સુધી રોતો હો કા
મામા ઘેર જાવ.
હા નહીં.
અમારા માસી
એમાં એક કામ જરીક કરવાનું છે, જરીક દબાવી દેજો ની ભાઈ, એટલું કામ કરજો ની.
જરાક. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો ભાઈ અત્યારે વહેલા વહેલા ઉઠવું પડ્યું મારે, કેમ કે આવ્યો છે ભાભીનો ફોન. ભાભીને આર્યનભાઈ આવે છે સુરતથી, તો એ બસ બાજુના ગામમાં પૂગવા આવ્યા છે, કારણ કે અમારા ગામમાં બસ આવતી નથી, એટલે મારે હવે બાજુના ગામમાં જવું પડશે. ક્યારેક પહેલાં હાલતી, અત્યારે નથી હાલતી ને એવું બધું છે. બસનું કંઈ નક્કી હોય નહીં અમારે અહીં ગામડામાં. તો એમાં છે એવું કે છે લગ્ન, એટલે ભાભીની આવે છે. મોટભાઈ તો નથી આવતા, પણ છે હારિયામાં લગ્ન છે મારે, એટલે બધા આવે છે. કેમ કે કોમલને બે મારા ભાભીની કાકા દાદાની બેનું છે. એમાં અત્યારે મારે જવાનું છે ભાભીને લેવા. હજી ઉઠ્યો જ છું હું ને પેલા ચા પાણી પી લઈ. અત્યારે અત્યારમાં અહીંયા રીંગણ,
બધાયને જય શ્રી કૃષ્ણ.
વાહ, રીંગણાનું શાક.
રીંગણાનું ને વડીનું શાક બનાવું.
આર્યનભાઈ પૂગવા આવ્યા છે, ફોન આવી ગયો
હા, નાળે ઊભા રહે.
તો મને પેલા પૂગવાનું કીધું છે.
હા, સાપી.
બેન બની ગયું છે.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અમે રોટલી બનાવી છે ને અમારા આર્યનભાઈ ને ભાભી આવે છે ને બને છે.
વાહ વાહ વાહ, રોટલી બને છે, બને છે. એમણે ચા પી લીધું છે ને પપ્પા ગયેલા છે સતરા સેવામાં વી ગયેલા છે, તો કાલે આવે પમદી આવે નક્કી નહીં એમ કીધું. એટલે તો બે ત્રણ દી મારે કામ વધારે રહે અમુકલું ઘરનું, કારણ કે પપ્પા હોય નહીં એટલે મારે બધું બધું ટાંકાને એવું ભરવાનું હોય, બધું કામકાજ મારે હોય, તો બે ત્રણ દી મારે થોડુંક વધી જાય. પાછું લગ્નની સાયર હોય તો પપ્પા આવી ગયેલા છે સેવામાં, તો ગાડી જો આ લઈ આવ્યો તો ગામમાં મૂકતા ગયેલા છે, તો આ લઈને જવી પડશે. એમ કે આમાં જે સામાન લાવેલા છે ને તો પાછું બધું આમ છે નહીં નાયરો પાછા આર્યનભાઈ છે. તો બસ ઠંડી છે તો હવે નીકળી જાય કે મારું જેકેટ પહેલો. Family પોગી તો ગયા, પણ હજી બસ આવી નથી. અહીંયા આવવાની છે બસ, તો ઘડીક વાર અહીંયા તાપીએ. બસ આવી ગઈ છે, અંદર જવું પડશે. Family તો મને અહીંયા સાત વાગ્યાનો બોલાવી લીધો ને બસ કેટલા વાગે આવી? કાં છોરા હે ઓળખી તો જવાનું ને.
કેટલા વાગ્યા?
સાડા આઠ છે અત્યારે. એટલો સામાન છે લઈ જવો પડશે, એમાં ચાલશે નહીં. ભાગું તો ઘેર હવે,
તે ઘેર જ ભાગવાનું હોય ને હવે.
ઘરે ભાગીએ હવે. Family ઘરે પૂગી જાય ને એટલો સામાન તો લાવવો પડે, એટલે આ ગાડીમાં તો આવે નહીં, એટલે ભાઈ આને જ લઈ જવી પડે.
ના ભાઈ, માર કઈ માર માર કઈ માર કઈ
કીધું ના અરે એવું કા દીકો કુડો આ આવ્યો. હેલો કહી દે બધાને, હેલો Family, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. કા બેટા, તમારો દીકરો આજ કેટલા જમણ પછી મારી પાસે આવ્યો છે.
ઓય કીધે, ઓય એમ કીધે, આવડે કે આવડે?
લે શું છે?
ઓય કે આવડે?
તો Family દરેક નાસ્તો બસ્તો કરી લઈએ હવે. આજ તો જમી લેવાનું થાય. જો વડી છે, રીંગણાનું શાક ને દૂધ. Family જમી લીધું છે ને બસ હવે દાઈને બધાને જવાનું છે લગ્નમાં. આજ છે જમણવાર, સાંજે છે ગોતીડો. તો હમણાં બધા તૈયાર થઈ જાય એટલે જવાનું છે કા બેટા? તો અમે જરીક નાવણ ધોવણ કરી નાખી. હાલો થઈ ગયા છે એમ બધા રેડી કા બટુ? બટુ આશુબેન કેવા તમે તૈયાર થાવશો?
આર્યન ભાઈ ને ભાભી ને મેકી આવો, પછી અમે આવીશું.
તો ભાઈ અમારે અત્યારે જાય છે આર્યનભાઈ ને એને પેલા અત્યારે દાતા અત્યારે સુધી રોતો હો કા?
મામાને ઘેર જાવ કે મામાના લગ્નમાં, મામાના લગ્નમાં.
મામા ઘેર જાવ એમ.
તો અત્યારે જવાનું છે પેલા મઢે, કેમ કે અમારે આર્યનભાઈ હમણાં થોડાક દી પેલા થોડાક માંદા પડી ગયા, તો પેલા દર્શન કરી આવી મઢે, પછી અહીંયાથી ભાભીને એને મૂકવા જવાના છે. પછી પાછું મારે આવવું પડશે બાનાને એને લેવા, પછી પાછો ના જાય, પછી પાછો આવી, પછી પાછો જાય, એમ ચાલુ જ રહે આજ તો. તો અત્યારે જઈએ હવે, થોડોક સામાન લઈ જવાનું છે, કેમ કે હવે ભાભીની પાછા બે બે ત્રણ દી ના રોકાય, તો એટલો સામાન ત્યાં લઈ જવાનો, તો બધું લેતા જઈ. હાલો અંબાઈ ગયા ભાઈ, અમારે એક માણસ તો અંબાવા જોવે સ્પેશિયલ,
હું સ્પેશિયલ અંબાવા વાળી.
એ તમે અમે કહો ને તો અમે તમને અંબાઈ દેહો.
એવું બધું જાય.
તમે કરો તમે હારે લાવશો ને આટો મારવા દેવો.
બસ લ્યો, બસ લ્યો.
બસ બસ ભાગ્યો હવે. Family માટે પૂગી ગયા, શ્રીફળ ને એવું લઈ લીધું છે. સાહેબ અમારે હોઈ જ જશે આર્યનભાઈ. હા દર્શન કરી લઈ માતાજીના. હવે દર્શન કરી લીધા ફેમિલીને, હવે જઈ મામાની ઘેરે.
ભાઈ ક્યાંના રેવાસી ભાઈ
અમે તમારા ગામના રહેવાસી છે, લાવો ભાડું હાલ્યો હાલ્યો આ બધું મારે જવું છે.
ભાઈ ગાગર ઘૂમે જનકમાઈ માથે ગોકળા.
એ માં બર કે તમને તમને બર
Family પોકી જશે મામાની ઘેરે. રાજુભાઈ કપડાં લાવ્યા હતા, જોતા હતા. અમારા બેન અહીંયા ચા બનાવે કે તો ચા પીને જવાનું છે, પછી જાવ ફટાફટ પાછા મમ્મીને એને લેવા. આશુબેન ને ભાઈ તાર થઈ જશે તો નીકળશું. હજી તો પાછું હપેતરું હોય આ સણિયા સોળિયું.
હા, સણિયા સોળી બીજાને પહેરી દેવી પડે એમ.
હા હા આશુબેન ભાઈ સણિયા સોળ છે, હજી એક ઠેલી અહીંયા છે.
લેકી
તો બપોરે થઈ ગયા હવે તો.
ભાઈ ની ઘેર વિવાહ છે, તે ઠેલો લેવો પડે કપડાનો,
વાહ વાહ વાહ
રોકાવાનું નહીં ને
રોકાવાનું છે.
રોકાવ ને તો અહીંયા ગા કોણ દોય?
તો બે ભારું જ વચ્ચે.
તો ભાઈ એવું થાય, થોડા થોડી મારે વધી જાય. મારા પપ્પા અહીં ઘેરે હોત તો મારે થોડી ઓછા થોડી થોડી થોડા થોડી થાત, શું કેવું મારે તો સવાર દીનો એમ નમ જ છે. હજી તમારે પાછા ધક્કા ખાવા પડશે, તો ફટાફટ ભાગીએ હવે પાછા મામાની ઘેરે. બે બેનું તો ભેગ્યું થઈ ગયું છે આજ. હવે પાછું વાતો ખૂટશે જ નહીં આજ. તમે બધા પૂછતા ને અરવિંદભાઈના મમ્મી છે એ તમારા મમ્મીના બેન છે, તો આ હગ્યું બે બેનું જ છે ભાઈ. જાઓ ચાલો હું આમ આટો મારતા આવું. તો પોગી જશે અહીં. પરવીનભાઈનું ઘર અહીંયા છે, તમારે ના જવાનું છે. પરવીન ક્યાં હોય કોને ખબર. બધા મામાના ઘર અમારે અહીંયા જ છે, સ હાથ મામાના, ખાલી બે મામા છે ને એ જ બહાર રહી. આ સાહેબ તો એ આવ્યા છે ભાવનગરથી. આજ બધા હાળા ભેગા થઈ જાય. ડોળા નહીં પડો નો ભલે મામીરા મારા બાદવાન થઈ જાય. આ છે ભાઈ અમારા વરરાજા. શું છે હવે ભૂખ લાગી ગઈ શ્વાસ બે જઈ.
હાલો જમવા બેસી જાવ. હા
તો ભાઈ અમે છે મિની અણવર. હા એ મારા બધા હાળા છે. શું વાત છે ભાઈ?
હું એનો હાળો.
હા તું મારા હાળો. એ વાત તારી બરોબર. ભૂખ લાગી ગઈ. શું વાત?
ભૂખ લાગી. હાલો જમી લે.
હાલો જમી લેવું ને?
હાલો હા જમી લે. હાલો
તો વાંધો નહીં. હા કી દે ભાઈ ને. હા રમેશને કી દેવાનું તારો. નહીં તમે તમારી ડીશમાં ખાઈ લે. હું તો ધ્યાન રાખજો રમેશ, બોડી વાળા છે મહેમાન, તો વાંધો નહીં એમ. Family તો અત્યારે અમે બધા બેસી ગયા છીએ જમવા. પરવીનભાઈ ને નાગજીભાઈ નાગજીભાઈ ને અમારા અમારો ભાઈ છે મોટો કાળુભાઈ.
લે મોટું ભાઈ બોલ આમ. હા નહીં ખાવાનું ખાવું પડે. ના નો ખાવાનું.
હજી એક બાકી છે કીધું અહીંયા આટા મારે. હા એ બાકી રહી ગયા. શું છે બોલો? આમ જો હા એ ટિફિન ભરી ગયા. હાલો હા હું છે? હા હાલો વટાડી દઈ ને લાવ ચાલો લાવા જો તમ તારે. Family જમી લીધું છે ને મમ્મીની બધા અહીંયા છે ને અમે વીએ પાછા પરવીનભાઈ ને ઘેરે. અમે બધા અરવિંદભાઈ ને અંદર બેઠા છે. રમેશ વી હતો સા લઈને. મેં કીધું સા લઈને આવ્યો, પાણી લઈને આવ્યા? પાણી તો પીધું જ છે ભાઈ. હવે પરવીનભાઈ ને ઘેરે ઘડીક વાર બેસ્યું.
શું કરું અહીંયા દિનેશભાઈ?
ઓય બાપા કેટલું ખાવાનું હતું બેન?
લાટ હતું ઘેરે ભાગવું છે હવે.
તો બાને બરકથી આવો હવે.
બરે કે માને પાછું
હા બરકથી હા એ ભાઈ છોકરા હાસવતા ન આવડે ખોટા રોવ રહી માં તું.
હા રોવરાતી રો કા છોકરા રમાડું છે હવે.
રોય
રમાડતી હોય રોવરાતી હોય ગમે તારે.
કઈ રોવડાવે
તું બાને બરક કે આપલે.
આમ જો રમ્યા કે જો.
હાલો જવા જવું.
લાઈક કરજો.
સબસ્ક્રાઇબ નું તો કહેતા જાવ. સબસ્ક્રાઇબ નું કહેવા માટે ગાડી ઊભી રહી ગઈ.
મને ઈ ને બોલતા
નહીં આવડતું ને? સકર પ્રાઇઝ સકર પ્રાઇઝ.
ટક્કર પાલા કરજો.
વાહ Family હજી મારા બાની આવ્યા નથી તો હું નાક જ્યારે આટો મારવા નીકળી ગયો ખેતરમાં. અહીંયા બોરડી છે પણ બોરે નથી, કાંઈ નહીં રહેવા દેતા આવડા બધા મારા હાળા છે ને, કાંઈ નહીં રહેવા દેતા.
હાલો ભાઈ જય માતાજી જય બાપા સીતારામ. અમારી જનકભાઈની ચેનલ છે, એમાં એક કામ જરીક કરવાનું છે, જરીક દબાવી દેજો ની ભાઈ, એટલું કામ કરજો ની જરાક જ દો
જરાક જરાક જબરજસ્ત. હું દબાવવાનું છે? સબસ્ક્રાઇબ નું બટન, સબસ્ક્રાઇબ નું બટન.
સબસ્ક્રાઈબ. હા હા બીજું કઈ નહીં દબાવતા હો ભાઈ.
હા હા એમ તો સબસ્ક્રાઇબ નું બટન. બાકી બધા આમ આટા મારે. હવે તો ઘેરે જવું છે પણ મમ્મીને આવે એવા થાય. પરવીન અરવિંદ હાલો જઈ ને આવું તો.
હા જાઓ. જવાનું થોડું છે હજી, ડિસ્કો કરવાની હાજે.
વાહ વાહ લાખાભાઈ ની દુકાને જતા લાખાભાઈ તો અહીંયા વી આવેલા હતા. શું કરવું કોની અત્યારે પણ સીઝન હોય ને ભાઈ ને.
અત્યારમાં સીઝન હોય ને ભાઈ, વરરાજો ચાર કરવાનો છે અહીંયા.
વાહ વરરાજો તાર કરવાનો.
હા.
અમારા માસી છે.
માસી છે તમારે એમ ને?
આ તારા માસી.
હે
ઈ તારો મને ઓળખે?
નહીં નહીં,
ને ઓળખતા?
ભાનુ માસી છે ઈ હેતરેલા.
પણ હું ક્યાંક જોવાનું તમે લઈ જાવ તો જાવ ને, મને કરતા જ ખબર હોય.
જમમાસી ઓળખો? જમમાસી
હા
ઈ બે બેનું જ થાય એમ કા.
એવું હે તો સોમમાસીને તો ફોન આવેલો, ભાગું કે બાવે?
હા. હા, ભાનુમાં છે, હા હા.
ભાગું ને ભાઈ. હવે ભાગીએ પાછા ઘરે. Family ઘરે પૂગી જાય ને મારા મમ્મી ને આશુબેન ભાઈ નિવરાત ન થાય, શું કરું?
વાતો કરવાનું હોય ક્યારેક મામા ઓલે જવાનું હોય, વાતો કરવાની.
વાહ,
હું તો રાત રહેતી ત્યાં તો માં એમ કે કર હું રી મારે તાઈને લાવને આપણને બે માથું માથું દુખે.
હા જવાનું, હા નહીં જવું તમારે જવાનું છે ને? મમ્મી ને આર્યનભાઈ ને બધા સહી જ ને
આમ આપણે તાઈ જવાનું નથી થતું, આપણને તો અત્યારે થોડું થોડું માથું દુખે, હારે હુઈ જવાનું છે. આગળ તો ઘડી ગ્રીન હુઈ જાવું, પછી સવારે ઊભું થઈને જાનમાં જવાનું થાય.
જાનમાં જવાનું
તો જાનમાં તો ભાઈ જવાનું તો હોય ને, ખાલી ગોતી નામ નહીં આવવાનું, જાનમાં તો જવાનું છે.
તો અત્યારે ગોતીડામ નથી આવવાનું એમ કે ગોતીડામ નથી આવવાનું. તો ભાઈ મારા બાને તો ઘેર રહેવું પડશે, અમે બે ભરું જવું એટલે.
માં તમારે જાવું
ના ના, મારી વાય રહી.
અગર હું રે એવું કઈ નહીં.
ને સાંજે જવાનું છે મારે ગોતીડામાં. બાકી તો ભાભીની તો ત્યાં જ છે, આર્યનભાઈની ને અમે વહી આવ્યા અત્યારે ઘરે. મહેમાન આવેલા હતા આગળ, એ બધા બેઠા હતા ઘડીક વાર બેઠા ને મહેમાન ગયા છે ને બસ. બાકી તો કાલના બ્લોગમાં કાલ જવાનું છે જાનમાં, એટલે મજા આવશે. બાકી તો આજનો બ્લોગ આપણે અહીંયા સુધી, કેમ કે મારે ઘણું બધું કામ છે તો બધું કમ્પ્લીટ કરીને સાંજે પાછું ત્યાં જવાનું છે જલ્દી જલ્દી, એટલે બધું કમ્પ્લીટ કરી નાખું. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. કેમ મળી?
હા, અને.
હા
આજનો ગેમો હોય ભાઈ, કાલ તો ફૂલ જાનમાં મજા આવશે, ડાન્સ ને ડિસ્કો કરવાની એટલે કાલનો મલક તો જોજો જ તી, આજનો જોયો હોય ને.
વાહ. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલ નવો બ્લોગમાં. જાવ તે બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઇબ કરી દેજો, બાય બાય.